ગાંધીધામમાં ચાર લોકોએ બંદૂકની અણીએ એક આંગડિયા માલિકનું અપહરણ કરી જતા ચકચાર મચી ગઈ હતી. બનાવની જાણ પોલીસને થતા તાત્કાલિક ધોરણે ગાંધીધામ એ ડિવિઝન અને એલસીબીએ પગલાં લીધા હતા. તાત્કાલિક કાર્યવાહીને પગલે વેપારી સામખિયાળી નજીકથી મળી આવ્યા હતા. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં એક કારમાં આવેલા શખ્સોએ બંદૂકની અણીએ વેપારીને લઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર સહિતના ઉચ્ચ અધિકારીઓ દોડી ગયા હતા. ગાંધીધામના ગાંધી માર્કેટ નજીક આવેલી સંકેત નિધિ આંગડિયા પેઢીના સંચાલકનું અપહરણ થયું હોવાનું સામે આવ્યું હતું. આરોપીઓ સામખિયાળી નજીક કાર અને ભોગ બનનારને છોડી નાસી ગયા હોવાનું જાણવા મળ્યું હતું.
સવા બે આસપાસ ગાંધીધામ વિસ્તારમાં આવેલી સાંકેત નિધિ આંગડિયાના સંચાલક કેતનભાઈ કાંકરેચાનું અજાણ્યા ઈસમો દ્વારા અપહરણ કરવામાં આવેલું અને આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસની ટીમો બી એની પાછળ લાગી ગઈ અને સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા કોમ્બિંગ અને નાકાબંધીનું કરવામાં આવ્યું અને જે દરમિયાન પોલીસની સતત આરોપીની પાછળ હોવાના નાતે આરોપીઓ જંગી સાઈડ ભાગી ગયેલા હતા અને ત્યાં આ ભોગ બનનારને ઉતારીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે અને ભોગ બનનાર અને જે ગાડી સ્વિફ્ટ ગાડીમાં કેતનભાઈનું અપહરણ કરવામાં આવ્યું તે ગાડી અને ભોગ બનનાર પોલીસને મળી ગયેલ છે અને પોલીસ દ્વારા આરોપીઓની તેમજ આ સમગ્ર બનાવ કયા કારણસર બનેલ છે તેની તપાસ તજવીજ ચાલુમાં છે.
સાહેબ, મુદ્દામાલ કંઈ બન્યો છે, રોકડ રકમ કે?
હજુ પોલીસ દ્વારા આ બાબતે તપાસ ચાલુમાં છે.